હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે જો અમદાવાદની આ એસ્ટેટ છે અને અહીંયા બબલુના મોટા ભાઈને રહે છે, એટલે રાકેશજીને મારા શાળા. તો હવે રાખડી બંધન તૈયારી કરે છે બધું. બોલો, શાંતિ છે ને?
હો, ગુડ મોર્નિંગ.
એ બબલુ, કેટલી વાર છે?
ગાઈઝ, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રોજ રોજ નવા વિડીયો આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં.
તો ગાઈસ, જો બધું તૈયાર કરી દીધું આ બાજુ. તો ગાઈસ, બબલુને આવી ગયો છે.
તો ગાઈઝ, અહીંયા તો
એમને એમ રહેજો, ફોટો આ બાજુ જોજો, ફોટો પાડ લઉં. બબલુ, આ બાજુ.
તો સવલાલ મોબાઈલ તો અહીંયા છે ને સદીપમાં પાહા.
રાકેશજી, આ બાજુ જો બે ત્રણ. તો ગાઈસ, રાકેશજીની રાખડી બંધી કાઢી છે અને મુકેશજીની રાખડી બંધવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, ખાલી જુઓ.
ગાઈઝ, અહીંયા તો મુકેશભાઈને રાખડી બધી.
એ રેતી ખાય છે.
સિલ્વર સિલ્વર રાખડી, ચોદીની રાખડી.
બે હંગાથી ખવડાવવાનું.
માટી ખાય.
તારામાં
આ હિરન પેડા
તૈયાર થઈ ગયો.
હવે તો કે બોલ.
આબુ નહીં કરે તારા ફરવા મીનાવાડા જવાનો.
આવું કરી
બીજા બોલ કે વિડીયો લઈ લેજો.
લે સંગીત તારા.
સંદીપનું તો એ બધા પૂરું થઈ જતા હતું.
લે પકડો. બધા મનુ આ સંદીપ યન બોલજી લે તો એવા બે જાય બોજ કાઢ મનુ.
પેલા એક ફોટો પાડે. આ બાજુ આ બાજુ એક ફોટો પાડે મને જેમ પકડી લો આમ ખાલી.
બીજો ફોટો પાડતા
આડો. બળદ. આડો પાછા ગોતાવા દે એક તો.
અમુક કોણ બાકી
પેલા પાથું એમ બોજ કે પેલા સીધા પેલા પાથું બોજ.
બે આઈ દોડી.
મેં શું સોલ્લો કરવા દે.
મેં શું ચાલો કરવા દે, મેં શું ભયાન ચાલો કરો.
એને તો ખાલી ચલો ને પેલા રાખી આ બાજુ.
ચોખા આ પેડો ખવડાય.
મનુ તું ઝપકી અહો એટલે
આ બોધવા દે કઈ ના
અલે આ હાથ ખાઈ જા, ખાઈ જા.
મનુ આમ આ ગીરા તું કદી વાર.
થોડો ખા, થોડો આટલો કચ્ચી એક
તું તારા પપ્પા હો મુજો કે દે.
આ વખતે પાથું.
અરે પેલા કોક ખાઈ પેડો ખાઈ.
આમ રાખડી બોજ. પાથું.
રાખડી આલજો.
બોજ કે.
આ બધો આ ખાલી પકડવા. ઓ
મને બધા દે કે.
એની બૂન છે.
આ તો એનું
મને બીજી બોજ તું.
બસ લાવ, હું મન તું બધે.
લે.
બસ.
મને અસલ અમૂલ લે.
હા, તારે વન બે.
લે, વાનું બધે પેલી રાખડી લે.
પેલે.
પેલી બીજી રાખડી લે લાવજે મનુ. આ સીધો લે બધું.
એ સીધા.
આલુ પેલા ફોટો પાડવા.
સીધાની જ છે ને રે.
હમ
પેલી સીધાની છે.
લે બોજ.
પછી વિડીયો બનાવીએ. સોલો બોલો નહીં કરતો એને.
લે સોલો લેતા.
પછી બે હારીએ છે તમારું બરો ઇન બે હારીએ. એ તો સોલા આગળ નહીં બોલે.
ગિફ્ટ આલ દે એટલે તારું શૂટિંગ.
એટલે સોલો કર.
એ ખાટલા ઉપર બે હારજો. એ આ તો કપાળ જ ધોમ કર. બે હારો કે તો કણ હારો આવે.
આગળ.
મનુ આગરે. ઈ રસ કે હારો ચાલે છે.
લે લે બોજ.
આમ કરી સોલો કર ભાઈ આને. એ તો
નહીં ફેર કરું.
મોટો કર. બોય તો કાગળિયો ખાય છે.
બોજ કીધી બયાન બોજ.
મનુ અમરે.
બોજ આ જા લે ઓય બોજ.
મને શું હોશિયાર.
તો ગાઈસ, ફાઇનલી રાખડી બાંધવાનું આયોજન પતી ગયું છે અને છેલ્લું અમે સીધું બાકી છે. બાકી પ્રાર્થના બંધાઈ ગઈ, રાકેશજીને, મુકેશજીને, બધાને રાખડી બંધાઈ ગઈ છે. અને
પેલી આરે જેના
જો મનુને ગિફ્ટ પણ આપી દીધી પાર્થને.
કર.
પાર્થભાઈ, હા, સીધા ચોલ્લો કર્યો. મમ્મી, વર્ષા ભાભી, સંદીપજી.
વળી મેલવાના પછી ડબલ ફેરો કર. પછી એવું રાખજે. ખરા તો પહોંચી કચ્ચે ખરા.
તો ગાઈસ, બધો નહીં તો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હવે રિક્ષામાં બેસે છે અને જઈએ છીએ આપણે મીના. તો બના રહ્યો વિડીયોમાં. બરાબર, બધા જો આવી ગયો છે. તો ગાઈસ, જો છોટુ રાજાને આવી ગયા છે અહીંયા રાખડીઓ બંધવા. જુઓ, ઉવા, આ આ નહીં લિયા નહીં કોઈ રાખડી બંધવા આવ્યો છો ને? હે, મોમાના ઘેર? હા, કેમ આવ્યા છો? હા, આ હા હા
ઓય.
તે રાજા છું, તું રાજા છું, તું રાજા શું કરવા નીચે બંધ જલ્દી હાલો.
લેડો પાર્થમાં ઘરમાં રાખડી બંધવા. તો ગાઈસ જો કપીને તૈયાર થાળી તૈયાર કરી દીધી છે. લે પાર્થ,
હું તો નહીં આવું. એટલે પાછા બોલી દે.
ચોદીને નાખ્યું છે એમને કરી લીધું.
હમ એમને જતી લીધી.
તો ગાઈસ જો રાખડી લીધી છે ચોદીની. બધાને પણ હોય ચાલુ થઈ ગઈ.
ગરમી લાગે છે. ડાન્સ કરતા હોય
હમ તે જમ તમ
બરફી.
હમ ત્યાં ખાય ને કેમ
ના ના ના.
ખાવી પડે. અડધી જ કરાવી દે.
મારે એ કની છે રાખડી છે
એનું વસન આવી તો હમ
વસંતની વરસાદી. હમ ચાલુ કરી નાઈ.
તો ગાઈસ મમ્મી ભાઈ કુડે છે. અમારા ભાનુભાઈ જો ઓગળીઓ મોઢામાં કાઢે છે. આ ઓગળીઓ કેમ મોઢામાં કાઢે છે? હા કટી હા હા.
વસંત રાખડી આવી.
તો ગાઈસ રાખડી બંધી કાઢી છે. તો ચલો જઈએ અમે ઘેર.